પંદર પંદર એક જ ભાવ બધાનો. મરચાઈ પંદર હાલ ઉપાડ.
ભણા અહીંયા તો તું એ સંજય તોલે લઈ જા.
હા
ઓલા ભીંડાના સિત્તેર રૂપિયા કોને તે આપ્યા હતા તે કીધું?
જો આ ને દો અમે દસ.
બોલો કહેતો ભોસડીને એ ના પાડે છે કે ભાણા ભાઈ એમ બોલો.
હે જસા,
આઠમાં ભેગું
હે દશરથ, મેં તને ભીંડાના પૈસા નહોતા આપ્યા ભાઈ? ભીંડાના પૈસા હું શિલ્પાબેન લઈ જશે અહીંયા, એ કે ના પાડે. આપ્યા.
ઓલાને કે ઓલાને ઓલાને કે
મેં દશરથ ને આપ્યા, એમ બે હતા.
તો બસ
આ નહોતો ભાઈ.
એટલે મેં એને એમ કીધું એટલે તો તું મેં આપ્યો નથી ને એટલે ના ના
હવે મને કોઈને ખબર ન હોય તો મારે કેમ કેવું?
આપો આપો, વાત વાતચીત કરી લેવાની એમાં થઈ ગયું પાક્કું.
થઈ ગયું ને પણ નો મને આવ્યો તો મારે નાચ પાડી પડે.
હે નાનું ભાઈ, કોઈ કેટ ના આપી ગયું ને? હા, આપ્યું કોઈ? એ ભલે અત્યારે એ ભલે પડ્યું, કોને આપ્યું?
એ મને ના ખબર, મને પરવીન અહીંયા આંબા દો લવ કોને આપી મને ન ખબર.
એટલે મને યાદ રાખ, કોઈ પણ માગો બાકી રહ્યું એમ. એ બોલા પરવીન, કેરેટ કોને આપ્યું? કેરેટ
કેરેટ એક ગમે એનું આવ્યું છે, એક અહીં મૂક્યું હતું.
કોનું?
કોનું હતું? કાલ કોક દેવો આવ્યો.
કટિયા ભાઈ આપ્યું કે ઓલો
હા, કટિયો હતો, કટિયો નહીં હોય, કોક બીજું હતું. કદાચ એક કેરેટ આવ્યું, મેં અહીં મૂક્યું હતું ભાઈ.
એ આપ્યું છે, પણ કોને આપ્યું યાદ છે
સારું યાદ નથી એટલે કોકમાં વહી ગયું.
તો મને માગવાની ખબર પડે. કે ઓલો થોડા વાળો ઓલો ઠેલો લઈને આવે એને આપ્યું, હે કે ઓલો ટોપી પહેરીને આવે એને આપ્યું.
લઈ જા વિનુભાઈ ભીંડો લઈ જા.
એક મોટી પાણી છોકરા પાસે બાકી છે, મોટી પાણી વાળી એક કટિયા પાસે બાકી છે, એક ટોપી વાળા પાસે બાકી છે, એક ઓલા બાપુને એરિયા એની એરી બાકી છે. એ આજ આવે માગી લઈ ગયો.
વીસ રૂપિયા ભીંડો, વીસ રૂપિયા ભીંડો.
બાપુને નહોતો ઓલા બે કેટ લઈ ગયા પવલા.
રણછોડ તો રણછોડ જ છે. આજે કરીને જ્ઞાનમાં ઠેકા લે. સવારમાં વહેલા આવી ગયો. હું છે ભાઈ
હું હે નાનું ભાઈ કેટ લેવા કાલ. હે પવલા, હે પરવીન,
ઘરે લઈ જઈને જોઈને.
નાનુભાઈ આપ્યું છું?
હે
નાનુભાઈ
નાન્યું?
કાલ.
હા, નાનો ભાઈ નો.
હે નાનુભાઈ, તમે ક્યાં અહીંયા મૂક્યું શું કે કે હે ભરતભાઈ, નાનુભાઈ કાલે એક મૂક્યું ક્યારે? હા કે મેં એક આપ્યું એમ.
છોકરાને આપ્યો તો.
આ છેલ્લો ઘાણ છે, હવે નહીં આવે. મારે છેલ્લા ભેગા કરી લેવાના છે જે હોય. અને આમ જો આવે ને તો આપજો, નકર ક્યાં હું માગું ભલા મને. બે કેટ છે, હું આવું છેલ્લે આવી અને આવી લઈ લેજો જેવા આવે એવા. હવે ટમેટી ખેંચાઈ ગઈ છે. મારે પાંચ કેરેટ ફૂલ અહીં આવશે, બે આવી ગયા, હવે ત્રણ આવશે. આપે નહીં લઈ લેજો, જવા ન જતા.